મારા જીવન
વાળા પરિવાર એમ ને?
આયને આયને મારી મયદડા ના એ કળ ભાગલાની દેવી ને રે. એ મારી મયદડા ભાગલા બેઠી હોય અને મારી સાવંડા અને જો સાવંડા બોલ્યા પછી બીજું બોલું તો જગતની માલિકા મને સાવંડાના નામનો સાઈડો બાકી ગયો બાપા. એ વારે જાવે વારે જાવે જાવે સાવંડા દેવી મારી વારે જાવે.
ગ્લાસ અંદર જાય.
હાલો ને જોવા, હાલો ને જોવા યાદ સાવંડા દેવીને, હાલો ને જોવા. એ મારી છોટીના મોદરની દેવી રે.
કોણ બોલો?
સાઉન્ડ બોલો.
હું તારો મઢવી છે ને મેં જે વેદ બાંધ્યો છે ને મારે એની ઉપર મને એક સાઉન્ડા ચોટેલા મોટી જેવી હોય એક વસંતનો ઘા મારી દે.
હે બોલે ને બોલે ને બોલ મારા બાળા, બોલે ને બોલે ને બોલ મારા બાળા. બતાવો. હે બોલે ને બોલે ને બોલ મારા બાળા.
પંદર.
પંદર આવ્યો, અઢાર નો આવ્યો, અઢાર નો આવ્યો.
એ મારી તારા મઢવીના ઊંડા કુવામાં ઉતરવા ન દેતી.
તમારા કા પોસો તમે પોસો.
દાદા ના આવવા દે, રાણા દાદાને
એ દાદા સુરા નાનાજી હલલા બોલે, દાદા રાણા નાનાજી હલલા બો.
ઘરના ધણીને મૂકીને મને બીજા દોડવો.
હે મારો દાદો રાણો બેઠો હોય અને ભલા માના જો ખાંભીની માલપા ખોટ પડવા દઉં ને તો તો મને ખાંભી વાળાને કોઈ પૂજે નહીં જગતમાં બાપ આજે.
હા દાદા,
હા દાદા.
એ મારો ખાંભી વાળા દેવતો રમે છે, એ મારો દાદો રાણો દોહો રમે. એ મારો ખાંભી વાળો રાજા આયો છે, તો મારો ખાંભી વાળો બેઠો હોય અને કોઈ ભલા મને મને આકડી છીંગા અને જો પોસાનો વ્યવહાર ન લઈ લઉં ને તો તો મને દાદા રાણાના કોઈ ઓળખે નહીં બાપ આજે.
ભાઈ ભાઈ હા, એ રંગે રમજો રંગે. હા મારા દાદા
હા દાદા,
હા દાદા હા.
એ દાદા કોણ?
રાનો બોલો, ખંભી વાળો બોલો,
નામ?
રાનો ગુઈજન બોલો.
રાણા
વધાવો મુકાવો એમ.
દે દાદા એક વધાવો.
એ દાદા રાણા નાનાજી હલલા બોલે, દાદા રાણા નાનાજી હલલા બો.
હે
હા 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 દાદા હા.
સાઉન્ડાનો એ ઊભી રાખી દે ભેગી.
તો આ ગોવડો આ તો મૈયતડા કરનો રાજા
એ દાદા હવે તારો પડિયા જો હે, કાકણ જો હે,
હા હા,
હાલ બોલ, હાલ ટાઈમ ટેબલ
પેલા નો તે
પેલા નો અર્થે પાકું
પાકું
તો મને બે વધાવન માથે વસન દે દે.
નોરતા કયા? અરે દેહાત તે એમ
એ દાદા નારિયેળ બોલે.
વગાડું જ નથી દાદા. હાલ બોલો બંદા.
આ મારો સુરબીર. હા
જો દાદા, પેલા નોરતે બેઠક કરશું બરોબર, પઢિયારની, કાકણની ને સાસરે પણ મારે યારે ઉતરવું જોઈએ.
ઉતરી જાય. હું ઓછો થોડો છું.
હા એમ. હા બા
દાદા, એ સુરાપુરા નાનાડિયા લડા બોલે, સુરાપુરા નાનાડિયા લડા બોલે.
દાદા, એક વધાવો દે તો
આ તોરણ ખાંભીએ બે હનાર હોય, તોરણ ખાંભીએ બેઠો હોય અને ભલા મને પાછી પાણી કરવા દઉં તો તો ભલા મને દાદો રાણો નો જો બાબા દે.
દાદા, એક વધાવો દે તો દાદા. સચ્ચી હાલવાનું છે કે નથી હાલવાનું? નથી હાલતો. બે વ્યસન ભેડા જોઈજો, એક વીસનું ને ખોડા વાળો, એક ચૌદનું એક ને નવ નો વધાવો.
એ દહત હતા પણ સટકી ગયો.
એ દાદો વાડે જાજો,
દાદા હાલ નાઈથી નીચેથી હાલ,
એ દાદો રંગે રમો. મારો દાદો રાણો બેઠો હોય અને જો રંગે નો રમે તો તો ભલા મને એને ખાંભીમાં ખોટ પડી ગઈ જવા દે.
મારે તો તને કાંઈ કહેવાનું નથી થતું, પણ નાલ નીચે હાલી તો મને
દાદો વાડે હસડો, એ દાદા વાડે હસડો, દાદા
હાલ ખાલી મને એક જ વધાવો દે ને માથે એક જ વસન દે. હાલ
એ દાદા, તારન સાઉન્ડાન જે વાત હોય વસન મૂકી દે, એક વાર સાઉન્ડાન મૂકીને તું ખુલ્લું દિલ કરી નાખ તારું. હાલ મૂકી દે તારું વસન. તારન સાઉન્ડાન જે વાત હોય તે અમને બધી ખબર છે. મોમાય કુળદેવી થાય છે ને સાઉન્ડાય ભેગી થાય છે. એમાં દાદો વચમાં બોલો થઈ ગયો છે.
આટિયા સડે છે એટલે તો આ કાકાને દેવું પડે.
સમજી ગયા તમે? એ વસન મુકાવીને સાઈડમાં મુકાવી દો, હમણાં રેગ્યુલર થઈ
નાખ ભાઈ વ્યસન
એ દાદો રંગે રમો, એ દાદો રંગે રમો, એ દાદો વાડે હસડો, દાદો વાડે હસડો.
જો ના આગેવાન
હાથ પાડી દે મેં પેલા એક વસન દે.
એ દાદા દાદો વાડે હસડો, એ દાદો વાડે જાજો,
બાર છે બાર.
હે મહિષાપુરમાં રમે.
એક વાર મૂકજો બે દાણા, બે દાણા એક વાર મૂકજો બાર વાળા
એ રેતના કડલા જવા લાગે, મહેન્દ્રના કળ લાગે વાલા.
સાઈડમાં મૂકજો હોય બે.
દાદા શું કરવાનું છે? નાચી હાલવાનું છે કે નથી હાલવાનું? તારે તારે સાવન નથી આવ્યો એ એમાં નથી જોવાનું. હું તને પૂછું, તું કુવામાં બે મઢમાં બેઠો, કુળનો છો, તારી ગોઠ અહીં બધી બેસી છે, તારે શું કરવાનું છે? હે, તારા ગરુનું રગત છે, તારા ભાણે જો ખોટું કરતો ગોઠનું કઈ તને જે હોય એ મને કે ચોખ્ખું કે મને આ દખ છે. હા, ન્યા કાન રાખીમાં હું અહીં વાત કરું, ન્યા કાન રાખ. મેં પાંચ ફેરો તારી પાસે માંગ્યું માંગ્યું ને દાણો છે
હા સાંભળો પેલા પેલા સાંભળો, એ બધું એ અટપટો એ બરોબર.
આ જે વસ્તુ છે ને એનો ભૂવો નથી, એ દેવને ખોળા છે.
આ જે વસ્તુ છે કે ને એ રાણા દાદા ખાંભી વાળા એ દેવના ખોળા છે ને એ મઢમાં નથી બેઠેલા, એની ખાંભી છે
પૂછવું હોય તો પૂછી લો.
પણ એને બોલવું જોઈએ ને હું તો તો એને શું કામ તમે બોલ્યો હતો?
ખારામાં.
તો તમે શું લેવા બોલ્યો?
હું તમને કહું છું એ પેલા સમજો તમે, એને એ બારોબાર બેઠા છે ને મઢમાં એ ચામુંડા છે.
અહીંયા ભવાની આગળ.
દેવના ખોળા,
હા એમાં સમજો એ આપણા આટે ખોલવાની છે, એમાં સમજી ગયા તમે?
હા, સમજી ગયો.
ન્યા બેઠા છો કે આયા બેઠા છો કે દેવના ખોળે બેઠા છો એ
હા એમ આપણે આયા બધો ઓલો કરે
ખોળા છે.
દેવના ખોળે જો બેસી
રાખવી છે એ ખાંભે બેઠા.
હા,
જાય તો અહીંથી હાથ બહાર નીકળતો નથી પાછો.
હા
બસ એમ.
મારું એમ કહેવાનું છે પાછું,
હા હા હા,
હા, તે એ પૂછવાનું છે કે ભાઈ તમે દેવના ખોળે બેઠા છો તો હાથ બારો કેમ
દેવના ખોળે બે એનાથી હાથ બહાર નથી નીકળતો.
એની ખાંભી પાછી ખારામાં છે.
કાઢ્યો?
ન જો એ બહાર મઢની અંદર ન હોય ને બહાર ખાંભી બે તો આની પાસે એથી રહેવાતું નથી.
હા
તો
દેવના
આવો દાદા પાછા એમ છે. આ બધું આંટીએ ન્યા ચડ્યું છે, એમાં સમજો.
હા, એટલે મારે તો આ પાછો વેદ
એટલે તમને આ મારે ખોલો કરવું પડ્યું,
ભાયા નતા.
એમાં સમજી ગયા ઓલા?
હાલ જરાક હાલ તો હવે તો એને પૂછવું છે.
રાણા દાદાને પૂછો.
ભલે ગમે હોય, એનો જો મઢ બહાર હોય તો આ આ ખોલી એનાથી અવાતું નથી પાછું.
એને દાણા આપ્યા બધું હાસુ, તમે આ રીતે હાલ્યા આવ્યા છો.
હા આપણા જાણવું
તો એનો પડે ભવો બીજો એને ગોતવો પડે.
બરાબર છે.
તો
હાલ્યો આવે છે, બસ પૂછો.
એક તો આટલો ઉતરી જાય.
એ તરવાલ્યું ના જોને તોરણે, તરવાલ્યું ના તોરણે કાતો સુરવીર હોય સડા, પણ જદી અખાડો.
આમાં ખાલી આ રીતે કાકડ. હાલ દાદા હાલ.